અત્યાર સુધી તો ક્રાઇમ માસ્ટર ગોગો એવું સાંભળ્યું હતું, પણ હવે તો આખા ગુજરાતને ખબર પડી ગઈ છે કે ભાઈ, કંઈક ગોગો કરીને પેપર પણ આવે છે અને આ ગોગો પેપર પર આજકાલ તવાઈ બોલાવવામાં આવી રહી છે. જી હા, અમદાવાદમાં નશાના કાળા કારોબાર વિરુદ્ધ પોલીસે એક મોટી સફળતા મેળવી છે. એરપોર્ટ પોલીસે બાતમીના આધારે સમરથ હાસોલ વિસ્તારમાં બે ગોડાઉન પર દરોડા પાડ્યા અને 72 લાખની કિંમતના પ્રતિબંધિત ગોગો પેપરનો જથ્થો કબજે લીધો છે. પોલીસે અહીં 300થી વધુ કાર્ટૂન ભરેલ ગોગો પેપરનો જથ્થો કબજે લીધો છે. આ મામલે પોલીસે જેકી પ્રહલાદ મોટવા નામના આરોપીની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું, આરોપી આ માલ મહારાષ્ટ્રના પુણેથી લાવતો હતો. અમદાવાદ સહિતના જિલ્લામાં મોબાઈલ દ્વારા સંપર્ક કરી સીધો ગ્રાહકોને સપ્લાય કરતો હતો.
Paper, smoking cone, perfect roll જેવી વસ્તુઓનો ઉપયોગ નશાના સેવન કરવામાં આવે છે અને એમાં ઘણા બધા કેમિકલ્સ હોય છે જે સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક હોય છે. એ ધ્યાને રાખીને પોલીસ દ્વારા એક ખાસ ઝુંબેશ રાખવામાં આવેલ અને દરેક પાન ગલ્લા, કિરાના સ્ટોર જ્યાં એનું વેચાણ થતું હોય છે ત્યાં જઈને લોકોને સમજ કરવામાં આવેલ હતું અને સરકારશ્રી દ્વારા પણ જાહેરનામા બહાર પાડીને એને એક પ્રતિબંધિત વસ્તુ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. એ અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી નકુમ સાહેબ અને એમની ટીમને એક બાતમી મળે કે સમરથ હાંસોલ ખાતે સમરથનગરમાં મકાન નંબર 183 અને 385માં એક ગોડાઉન તરીકે ત્યાં 300 કાર્ટનથી વધારે ગોગો પેપરના જથ્થા રાખવામાં આવેલ છે. તો પોલીસની ટીમ ત્યાં જઈને રેડ પાડી અને કુલ 72 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે અને બીએનએસ 223 હેઠળ ગુનો નોંધીને આરોપી જેકી પ્રહલાદભાઈ મોટવાનીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
નોંધનીય છે કે સ્મોકિંગ કોન અને રોલ તરીકે ઓળખાતા પેપરમાં હાનિકારક કેમિકલ્સ હોય છે. તેનો ઉપયોગ નશા માટે થતો હોય છે અને હવે આ ગોગો પેપર પર પ્રતિબંધ મૂકી દેવાયો છે, એટલે આજકાલ બધા પાન પાર્લર્સમાંથી આ પ્રતિબંધિત ગોગો પેપર કબજે લેવામાં આવી રહ્યા છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.